નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છે એક એવી ટેક કંપની વિશે જેમાં એક પછી એક એકવીસ બ્રોકરેજે બાયનું સિગ્નલ આપ્યું છે. તો આ શેર વિશે આપણે ડિટેલમાં માહિતી જોઈએ. તો મિત્રો, આપણે વાત કરીએ કે ટેકનોલોજી કંપની tech mahindra share ઉપર બ્રોકરેજ હાઉસ બુલિશ છે. ચોથા ક્વાર્ટરના પરિણામો આવ્યા બાદ ટેક શેરમાં નિફ્ટી ફિફ્ટીમાં સામેલ બધા શેરોની સૌથી વધારે બ્રોકરેજ એનાલિસ્ટ અપગ્રેડ મળ્યું છે. એટલે કે નિફ્ટી ફિફ્ટીમાં સામેલ પચાસમાંથી બધા શેરોમાંથી સૌથી વધારે બ્રોકરેજનું એનાલિસ્ટ અપગ્રેડ મળ્યું છે tech mahindra શેરને. જાન્યુઆરી માર્ચ ક્વાર્ટરના પરિણામો બાદ tech mahindra share ઉપર બાય કોલ ચૌદથી વધીને એકવીસ થઈ ગઈ છે. હોલ્ડ કોલ તેરથી ઘટીને દસ અને સેલ કોલ અઢારથી ઘટીને ચૌદ થઈ ગઈ છે. એટલે કે બાય કોલમાં ચૌદ હતી એ વધીને એકવીસ બ્રોકરેજ હાઉસ બાય કોલ આપી રહ્યા છે. તેનાથી ખબર પડે છે કે બ્રોકરેજનો આ શેર પર વિશ્વાસ વધ્યો છે અને તેને આમાં આગળ કમાણીની શક્યતાઓ જોવા મળી રહી છે. tech mahindra share ગયા કારોબારી સત્ર એટલે કે શુક્રવારે એક પોઈન્ટ ઓગણપચાસ ટકાના ઘટાડાની સાથે બારસો અડતાલીસ રૂપિયાના ભાવ પર બંધ થયા હતા. તો આપણે વધારે માહિતી જોઈએ tech mahindra share વિશે. tech mahindra તેના ક્વાર્ટરના પરિણામો જાહેર કરતા ગ્રાહક ખાતા પુનર્ગઠન અને નવા રોકાણ પર ધ્યાન કેન્દ્રિત કરતા બે હજાર છવ્વીસ સત્યાવીસ સુધી ઓપરેટિંગ નફો અને ઉચ્ચ આવકમાં પંદર ટકાથી વધારે વૃદ્ધિ હાંસિલ કરવા માટે ત્રણ વર્ષની યોજનાનો ખુલાસો કર્યો છે. કંપનીએ આ યોજના બજાર જાણકારોની ઘણી પસંદ આવી છે. tech mahindra શેરે આ વર્ષમાં ઓગણીસ ટકા સુધીનું રિટર્ન આપ્યું છે. એટલે કે બ્રોકરેજ હાઉસ અને મોટા મોટા રોકાણકારોને tech mahindra આ યોજના સારી એવી ગમી રહી છે. tech mahindra આવક વિશે વાત કરીએ તો tech mahindra પચીસ એપ્રિલના રોજ નાણાકીય વર્ષ બે હજાર ચોવીસના ચોથા ક્વાર્ટરના પરિણામો જાહેર કર્યા હતા. tech mahindra કામગીરીમાંથી આવક વાર્ષિક ધોરણે છ પોઈન્ટ બે ટકા વધીને બાર હજાર આઠસો ને એકોતેર પોઈન્ટ ત્રણ કરોડ રૂપિયા થઈ છે. છેલ્લા ત્રિમાસિક ગાળામાં કંપનીની આવક તેર હજાર એકસો એક પોઈન્ટ ત્રણ કરોડ હતી. જાન્યુઆરી માર્ચ ક્વાર્ટરમાં કંપનીનો ચોખ્ખો નફો વાર્ષિક આધાર પર એકતાલીસ ટકા વધીને છસો એકસઠ રૂપિયા છસો એકસઠ કરોડ રૂપિયા થયો છે, જ્યારે ગયા ક્વાર્ટરમાં કંપનીનો ચોખ્ખો નફો પાંચસો દસ કરોડ રૂપિયા હતો. એટલે કે ક્વાર્ટરના આધાર પર પણ કંપનીનો નફો ઓગણત્રીસ પોઈન્ટ પાંચ ટકા વધ્યો છે. કંપનીના બોર્ડ ઓફ ડિરેક્ટરે પ્રતિ શેર અઠ્યાવીસ રૂપિયાના ડિવિડન્ડની પણ મંજૂરી આપી છે. પછી આ શેર ઉપર ટાર્ગેટ પ્રાઇસ શું આપ્યું છે બ્રોકરેજ, એના વિશે વાત કરીએ તો મની કંટ્રોલની એક રિપોર્ટ મુજબ ચોથા ક્વાર્ટરના પરિણામો આવ્યા બાદ મોર્ગન સ્ટેનલીએ tech mahindra રેટિંગને અંડરવેટથી ઓવરવેટ કરી દીધી છે. સાથે બ્રોકરેજે આ શેર પર ટાર્ગેટ પ્રાઇસ અગિયારસો નેવું રૂપિયાથી વધારીને ચૌદસો નેવું રૂપિયા કરી દીધો છે. બ્રોકરેજનું કહેવું છે કે મીડિયમ ટર્મ માટે શેરનું આઉટલુક પોઝિટિવ છે. ઘરેલું બ્રોકરેજ ફર્મ પ્રભુદાસ લીલાધરે પણ tech mahindra ગ્રોથ સ્ટ્રેટેજી પસંદ આવી છે. એચએસબીસીએ tech mahindra શેરને હોલ્ડ રેટિંગ આપી છે અને તેના માટે તેરસો રૂપિયાનો ટાર્ગેટ નિર્ધારિત કર્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે tech mahindra share વિશે, જેમાં કંપનીના પરિણામ વિશે પણ આપણે જોયું અને કંપની ચૌદ બ્રોકરેજ એકવીસ બ્રોકરેજ હાઉસ આ શેર ઉપર બુલિશ જણાઈ રહ્યા છે. સાથે સાથે બાય રેટિંગ આપી છે. સાથે કંપની અઠ્યાવીસ રૂપિયાનું રોકાણકારોને ડિવિડન્ડ પણ આપ્યું છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. અને શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.